વલસાડ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરને ત્યાં બે મોબાઈલ અને એક લેપટોપની ચોરી થતાં આ અંગે વલસાડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. આ અંગે પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ, વલસાડના હાલર પાણીની ટાંકી સામે આવેલા અંકુર એપાર્ટમેન્ટ એ ત્રણસો ત્રણમાં રહેતા અને વલસાડ નગરપાલિકામાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા ભાવિન ઈશ્વરલાલ દેસાઈને ત્યાં આજે સવારે આઠ વાગ્યાના સુમારે ઘરના સભ્યો સૂતા હતા તે દરમિયાન કોઈક અજાણ્યા ઈસમે ઘરમાં પ્રવેશ કરી બે મોબાઈલ જેની કિંમત આશરે રૂપિયા પચીસ હજાર થતા લેપટોપ પચીસ હજાર મળી કુલ પચાસ હજારના સામાનની ચોરી થઈ ભાગી છૂટ્યા હતા. આ અંગે સેનેટરી ઇન્સ્પેક્ટરે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
મારું નામ ભાવિન ઈશ્વરલાલ દેસાઈ છે. હું એ ત્રણસો ત્રણ અંકુર એપાર્ટમેન્ટ, હાલર પાણીની ટાંકી સામે રહું છું. હું સવારે સાત વાગે મારી ફરજ ઉપર નગરપાલિકામાં નીકળી જાઉં છું. સવારે ઉઠીને વહેલો બહારથી ગ્રીલને હોલ મારીને, અને કાલે લગ્ન પ્રસંગમાં ગયેલા એટલે મારા ફેમિલી સૂતેલા હતા, એઓ મોડા ઉઠ્યા હતા અને તે બધા સૂતેલા હતા એટલે એમણે મારા મિસિસે પોણા આઠે ઉઠ્યા અને શૌચાલયમાં ગયા હતા ને પછી આવીને જોયું તો અહીંયાથી આ લેપટોપને બધા નીચે પડ્યા હતા. એમને તરત જ ખ્યાલ આવ્યો કે આ કોઈક લઈ ગયું ને બે મોબાઈલ હતા ઘરમાં મૂકેલા હતા તે પણ નીકળી ગયા છે. એટલે ખબર ખબર પડી એટલે મેં તરત જ પછી એમણે મને ફોન કર્યો ઓફિસે ઘણા સમય પછી, એટલે મેં તરત પોલીસમાં આ બાબતની લેખિત જાણ કરી અને મોબાઈલના બિલોને એવું મૂક્યું છે. બિલો એમણે સાથે સબમિટ કર્યા જ છે ફરિયાદમાં.
અંદાજે કેટલા રૂપિયાની ચોરી થઈ છે?
અંદાજે એક મોબાઈલ એક એક તેર અને બીજો બાર, એટલે પચીસ એકની આજુબાજુ મોબાઈલ હશે. મોબાઈલ ને લેપટોપની કિંમત આશરે પચીસ હજારની હશે. એટલે લેપટોપ તો બાબાને એમાં મળ્યો હતો કોમ્પિટિશન સ્કોલરશીપના હિસાબે લિનોવો લેપટોપને. હવે આ નીચે તપાસ કરી વોચમેનને તો કંઈ બહુ ખ્યાલ આવતો નથી એમને.